નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. આજે આપણે એક ટોપિક લઈને આવ્યા છે કે ભાઈ વોઇસ. તો વોઇસનો બે પ્રકાર છે. વોઇસના કેટલા પ્રકાર છે ભાઈ? બે પ્રકાર. કયા બે પ્રકાર? તો એક છે ACTIVE VOICE અને બીજું છે PASSIVE VOICE. બરાબર? ACTIVE VOICE એટલે શું અને PASSIVE VOICE એટલે શું? ACTIVE VOICE એટલે કર્તરી પ્રયોગ. શું કહેવાય ભાઈ? આને કહીશું આપણે કર્તરી પ્રયોગ અને આને આપણે શું કહીશું? કર્મણી પ્રયોગ. હવે કર્તરી પ્રયોગ એટલે શું? તો જેની અંદર વાક્યની અંદર કર્તા મુખ્ય સ્થાને હોય છે. આમાં શું હોય ભાઈ? કર્તા મુખ્ય સ્થાને હોય છે, જ્યારે કર્મણીમાં કર્મ મુખ્ય સ્થાને હોય છે. બરાબર? તો હવે આપણે જોઈએ કે ભાઈ ACTIVE VOICE એટલે કે કર્તરી પ્રયોગ કોને કહેવાય અને કર્મણી પ્રયોગ કોને કહેવાય. તો પહેલાં ગુજરાતી ભાષામાં એક વાક્ય આપણે જોઈએ કે જેની અંદર એ વાક્ય કર્તરી છે કે કર્મણી છે. દાખલા તરીકે વર્તમાનકાળનું વાક્ય લઈએ આપણે. કયા કાળનું વાક્ય લઈએ? વર્તમાનકાળ. વર્તમાનકાળમાં દાખલા તરીકે હું રોજ ક્રિકેટ રમું છું. બરાબર? તો અહીંયા પહેલો જે છે એ શું છે ભાઈ? કર્તા છે, કારણ કે પોતે ક્રિયા કરે છે. અને ક્રિકેટ જે છે એ શું છે? કર્મ છે. બરાબર? તો અહીંયા કર્તા મુખ્ય સ્થાને છે, કર્મ ત્રીજા સ્થાને છે. તો આના આપણે શું કહીશું ભાઈ? કર્તરી પ્રયોગ કહેવાય. શું કહેવાય? કર્તરી પ્રયોગ. પણ મારે કર્મણીમાં ફેરવવું છે તો શું કરીશું? તો ક્રિકેટને ક્યાં લેવાનું? આગળ લઈશું. બરાબર? ક્રિકેટ રોજ, અને પછી કર્તાને આપણે પાછળ લઈ દઈશું કે મારા દ્વારા રોજ રમાય છે. બરાબર? તો આ શું થયું? કર્મણી પ્રયોગ. ગુજરાતી ભાષામાં જ્યારે આપણે કર્મણીમાં ફેરવીએ ત્યારે થી, થકી, વડે અને દ્વારા જેવા શબ્દોનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યારે અંગ્રેજીની અંદર હવે જોઈએ કે ભાઈ પહેલાં સિમ્પલ પ્રેઝન્ટ છે. કયો છે ભાઈ? Simple present tense. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું ACTIVE VOICE PASSIVE વોઇસમાં ફેરવતી વખતે શું ફેરફાર થાય, બરાબર? તો આની અંદર પહેલાં આપણે શું લઈશું ભાઈ? સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે મીન્સ કર્તા, બરાબર? પછી બીજા નંબરે શું આવશે? ક્રિયાપદ, બરાબર? એનું મૂળ રૂપ આવે. ક્રિયાપદનું કયું રૂપ આવે? મૂળ રૂપ. અને જો ત્રીજો પુરુષ હોય, ત્રીજો પુરુષ હોય તો ક્રિયાપદની છેડે, ક્રિયાપદની છેડે શું લાગે ભાઈ? એસ કે ઈ એસ લાગે છે, બરાબર? અને પ્લસ છેલ્લે આવશે કર્મ, તો એને આપણે શું કહીશું? ઓબ્જેક્ટ, બરાબર? તો આ શું થયું? ACTIVE VOICE થયું, બરાબર? પણ હવે PASSIVE VOICEમાં ફેરવવું છે તો PASSIVE VOICEમાં ફેરવતી વખતે આપણે શું ધ્યાન રાખવાનું કે કર્તા કર્મ સ્થાને જતું રહે અને કર્મ ક્યાં આવે? કર્તા સ્થાને આવે. તો કર્મને આપણે ક્યાં લઈશું? આગળ. પ્લસ હવે ક્રિયાપદનું અહીંયા કયું રૂપ છે? મૂળ રૂપ છે. અને કયો કાળ છે? વર્તમાન કાળ છે. તો વર્તમાન કાળ હોય તો વર્તમાન કાળના ટુબીના રૂપો આપણે લાવવા પડે. અહીંયા ટુબીના રૂપો કયા લાવીશું ભાઈ? એમ is R. Plus હવે શું કરીશું ભાઈ? કોઈ પણ PASSIVE VOICEમાં ફેરવીએ એટલે ક્રિયાપદનો શું આવે? ભૂતકૃદંત. અને ભૂતકૃદંતને આપણે અંગ્રેજીમાં શું કહીશું? વર્બ થ્રી કહીશું, બરાબર? અને પ્લસ આપણે કરીશું સબ્જેક્ટને, એટલે કે કર્તાને આપણે ક્યાં લાવીશું? પાછળ. પણ આગળ પહેલાં શાના વડે જોડીશું? બાય વડે જોડીશું. એટલે અહીંયા આપણે શું થઈ જશે? PASSIVE VOICE થઈ જશે. હવે વાક્ય જોઈએ કે ભાઈ અહીંયા જોયું કે ભાઈ હું રોજ ક્રિકેટ રમું છું, એ જ વાક્યને આપણે ઇંગ્લિશમાં ફેરવીએ તો શું થશે? તો અહીંયા આપણે દાખલા તરીકે I play cricket અને પછી લખ્યું ડેલી. આ શું થયું? ACTIVE VOICE. પણ મારે પેસિવમાં ફેરવવું છે તો તો આપણે આ શું રચનાનો ઉપયોગ કરીશું? કર્મને ક્યાં લઈશું? આગળ લઈશું. કર્મ કયું છે આની અંદર? આ કર્તા કહેવાય, આ ક્રિયાપદ કહેવાય, અને ત્રીજા નંબરે શું હોય? કર્મ હોય. તો કર્મને આપણે ક્યાં લઈશું? આગળ. તો અહીંયા લઈશું ક્રિકેટ is, M is આરનો ઉપયોગ કરીશું. એમાંથી આપણે શું લાગુ પડશે અહીંયા? ઇઝ. પછી ક્રિયાપદનું કયું હોય? વી થ્રી, એટલે કે ભૂતકૃદંત. તો ક્રિયાપદ કયું છે? પ્લે. અને પ્લેનું ભૂતકૃદંત શું થશે? પ્લેડ, બરાબર? અને પછી બાય વડે આપણે જોડીશું. અહીંયા મેં બતાવ્યું છે બાય. અને કર્તાને આપણે ક્યાં લાવવાનું છે? પાછળ. હવે આ કર્તા જ્યારે કર્તા વિભક્તિમાંથી કર્મ વિભક્તિમાં લાવીએ એટલે એને આપણે કર્મ વિભક્તિમાં ફેરવવું પડે. તો આઈનું કર્મ વિભક્તિ શું થાય? મી, બરાબર? અને વધ્યું શું ભાઈ? ડેલી. તો બીજું કે ભાઈ કર્તા હોય આઈ તો એનું શું થઈ જાય? મી. ACTIVE VOICEમાં આઈનું મી, PASSIVE VOICEમાં શું થશે? મી. વી હોય તો એનું અસ, યુનું શું થશે? યુ, હીનું હિમ, શીનું હર, ઈટનું ઈટ અને ધેનું શું થઈ જશે? ધેમ.
તો જ્યારે એક્ટિવમાંથી પેસિવમાં ફેરવીએ ત્યારે આ જે કંઈ કર્તા વિભક્તિ છે એને કર્મ વિભક્તિમાં ફેરવીએ તો તો આ રૂપો આ વડે આપણે પાછળ જોડી શકાય. બીજું આગળ જોઈએ કે ભાઈ, આની નકાર રચના શું? તો આની નકાર રચનામાં સાદા વર્તમાનકાળની નકાર રચના, તો પહેલાં શું આવે? કર્તા આવે, પછી ક્રિયાપદ કયા મૂકવાના? Do, does, સહાયકારક ક્રિયાપદ. પછી આપણે મૂકીશું નોટ અને પછી ક્રિયાપદનું કયું રૂપ આવે? મૂળ રૂપ. આમાં કોઈ ક્રિયાપદના છેડે એસ કે ઈએસ લગાવવાનો આવતો નથી. અને પ્લસ અહીંયા મૂકીશું કર્મ. આ આપણી શું થઈ? ACTIVE VOICE વાક્ય રચના, બરાબર? હવે PASSIVE VOICEમાં ફેરવવું છે તો મેં તમને કીધું કે પેસિવમાં ફેરવીએ ત્યારે શું કરવાનું? કર્મને આપણે ક્યાં લઈશું? આગળ. હવે do, does જે છે એના જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો? એમ is આરનો ઉપયોગ કરવાનો. અને પ્લસ જે આપણું નોટ હતું એ નોટ એમના એમ. પછી ક્રિયાપદ જે હતું એનું આપણે વી થ્રી એટલે કે ભૂતકૃદંત નો ઉપયોગ કરીશું, પ્લસ કર્મની જગ્યાએ બાય પ્લસ કર્તા મૂકીશું. તો it is called passive voice. Done. તો હવે આપણે એના વાક્ય પ્રયોગ કરીએ. તો ભાઈ, વાક્ય પ્રયોગમાં આપણે શું કરીશું? દાખલા તરીકે એક વાક્ય લખીએ કે we do not give answers daily, બરાબર? તો આ શું છે? ACTIVE VOICE છે. અને PASSIVE VOICEમાં ફેરવવું હોય તો આપણે શું કરીશું? કર્મને આગળ લઈશું. કર્મ ક્યાં હોય? ચોથા નંબરે. પહેલાં જો વિધાન રચના હોય તો એમાં ત્રીજા નંબરે હોય, પણ આની અંદર આપણે do, does ઉમેરાયું એટલે કર્મ કયા નંબરે જતું રહ્યું? ચોથા નંબરે. અને હંમેશા કર્મ ક્યાં હોય? ક્રિયાપદની પછી જ હોય. તો અહીંયા આપણે ક્રિયાપદનો પ્રશ્ન પૂછીએ તો કર્મ મળે કે ભાઈ ગીવ, તો વોટ ગીવ? તો આન્સર્સ. તો આન્સર એ શું થયું? કર્મ થયું. તો આન્સર્સને આપણે ક્યાં લઈશું? આગળ. અને પછી do not, does નોટની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો? એમ is R. અહીંયા આન્સર્સ બહુવચન છે, તો અહીંયા આપણે ક્રિયાપદ કયું લઈશું? આર. પછી નોટ અને ભૂતકૃદંત કોનું ભાઈ? ગીવનું ભૂતકૃદંત શું થશે? ગીવન. અને પછી બાય વડે જોડો, કર્તા વી છે એને પાછળ લાવીએ તો શું થઈ જશે? અસ. વધ્યું શું? ડેલી. તો આ શું થયું ભાઈ? PASSIVE VOICE થયું, બરાબર? પણ હવે પ્રશ્ન વાક્યમાં ફેરવવું છે તો આ નકાર જોયું. હવે આપણે શું જોયું ભાઈ? પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થમાં શું કરવાનું? Do, ડઝને ક્યાં લઈ લઈશું? આગળ.
પછી કર્તા અને પ્લસ ક્રિયાપદ. ક્રિયાપદનું કયું રૂપ આવે ભાઈ? મૂળ રૂપ આવે અને પ્લસ કર્મ. આ શું થઈ? Active voice. Passive વોઇસમાં ફેરવીએ ત્યારે શું કરવાનું કે ભાઈ do does જે છે એની જગ્યાએ, ડુ ડઝની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો? એમ is R. અહીંયા આપણે ઉપર કર્યું શું ભાઈ? એમ is R, અને પહેલો અક્ષર દરેકમાં કેપિટલ કરવાનો રહેશે. પછી કર્તા જે છે એ કર્તાની જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરવાનો? કર્મ. પછી પ્લસ ક્રિયાપદનું જે મૂળ રૂપ છે એનું આપણે શું કરી દેવાનું? ભૂતકૃદંત. અને પ્લસ કર્મની જગ્યાએ બાય પ્લસ કર્તાને આપણે કર્મ સ્થાને લાવીશું, બરાબર? આ કર્તા ક્યાં આવી જાય? પાછળ. અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન. આને શું કહીશું? Passive voice. હવે વાક્ય જોઈએ તો વાક્યમાં દાખલા તરીકે Do you see a film daily? બરાબર? તો આની અંદર કર્મ કયું? તો ભાઈ ડુ આગળ છે, આ કર્તા છે, આ ક્રિયાપદ છે. મેં તમને કહ્યું કે ભાઈ ક્રિયાપદની પછી કર્મ હોય તો આ શું થયું? કર્મ થયું. હવે કર્મને આપણે ક્યાં લાવવાનું છે? અહીંયા આગળ. પણ એ કર્મને લાવતા પહેલાં આપણે શાનો ઉપયોગ કરીશું? એમ is આરનો ઉપયોગ કરીશું. પણ કોના પરથી નક્કી કરીશું? અ ફિલ્મ પ્રમાણે. અ ફિલ્મ એક વચન છે. એક વચન હોય તો અહીંયા આપણે શાનો ઉપયોગ કરીશું? ઈઝનો. Is પછી અ ફિલ્મ, બરાબર? અને સીનું ભૂતકૃદંત શું થશે ભાઈ? સીનું ભૂતકૃદંત સીન થઈ જાય. શું થઈ જાય? સીન. પ્લસ કર્તા પાછળ લાવો, બાય you, અને વધ્યું શું? ડેલી. તો આ શું થઈ ભાઈ? પ્રશ્ન વાક્યની ACTIVE VOICE, PASSIVE VOICE વાક્ય રચના. અને એનું આપણે ઉદાહરણ પણ તમને બતાવ્યું છે. તો મિત્રો, જો તમને આ વીડિયો ગમતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.